જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હા.
એ નફટ, તે કોઈ ખબર પડે કે પડતી? આમ કોમ કર, કોમ કર તો સારું થાય મારું.
કાકા, કોમ તો આપડે ઘણું હતું એટલે સવારે વહેલા ઉઠીને ગયો તો પેલા આપણા એસી વીઘા નહીં, એમાં કહી દીધું ભાજ્યા કે બધું પૈ દે.
હા,
અને આ વીસ વીઘા રહ્યા ને એમાં ખાતર આલી દીધું નાખવા. અને પેલો નિગમ વાળો બોર બળી ગયો તો ને તે નવી મોટર લાઈન આલી, બધું કામ પટાઈને બેઠો હું.
એટલે છોકરા, આટલી બધી જમીન મને તો ખબર જ નહીં. હે,
તો તારા તમારા બાએ હું રાખ્યું છે કામ કરું? તમે હોક દારૂ કી દારૂ પીવા જતા રહો અને હું હું તે આખો દાડો ફરીને થાચીને હવે બેઠો હું. એક વીઘોય રાખ્યો, એક પાડ્યું રાખ્યું તોય
આ ભેંસ ભેંસમ પાઈ દે કદાચ
લ્યો ઈવાના બાની હોય એમ કે પૈ નાખો. આ તો પેલા સગન બાની નહીં કોઈ આપણી.
તો સાપરા વાર દેવું હતું તારા.
હવે કોકને સાપડું આલ્યું રહેવા માટે તો બોલ્યા કે પડ્યા રહો.
હારું ભાઈ, હારું.
કશું હમુદું રાખ્યું નહીં. ઈમો ને ઈમો તો આ મુએ વાઢો ને વાઢો મરી જાય હું શીકર.
અલ્યા ઓઢો ના ઓઢો ના મારી, તું ચિંતા ના કર. હું એ પૈણે હું, અરે તું એ પૈણી જઈએ, બાકી નહીં રે કોઈનું.
હવે તમને મારા ભાઈ પૈડાયા ને ત્યાં તો વીઘો હતો પહાડ, અને હાલ તો તમે વીઘો નહીં રાખ્યો. કોણ માણસ કોણ છોડી હાલશે મને?
એ તો અડણ મેલ્યો ચો વેચી મારે હપુજો. હા
હવે સો લાખ તો લીધા, કોક લાખ રૂપિયા હાલશે તો વીઘો પૂરો.
હા, તે લાખ રૂપિયા તારમાંથી લઈ રહ્યો તને લગ્ન કરાવ તાણો તો.
હવે લાખ રૂપિયા વિવાહ થતા હશે.
અલ્યા ધામ ધૂમથી કરે ગોડા, ચિંતા ના કરે. અલ્યા હું ડાચું જોઈ રહ્યો મારું સુનસુની જોઈ, તું પાણી પડતા હતા પીવા માટે.
જેઠાજી આવો.
હે ધનુભા, આવો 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 આવો, બેહો બેહો ભલા આદમી, કેટલો ટાઈમ થયો તમે આયા હોય.
લ્યા જેઠાજી, ટાઈમ તો મને બહુ થયો, વર્ષો થઈ ગયા.
હા,
આ બાજુ ગામમાં આવ્યો તો લાવ અમારા જેઠાજીને ખબર લેતો જઉં.
સારું કહેવાય ને ધનુભા આયા, તમારા પગલા પડે અમારા, ધન્ય ધન્ય થઈ ગયો હું.
ભેગો થયો નતો ને હમણાં.
એ છોકરા, પાણી પાણી લાવજે. અરે પેલા ગોદરું લાવ, શિરોક શિરોક લાવ તું.
એટલે આ જેઠાજી શીરોક બીરોક નહીં લાવી, આપણા તો ભાઈ બંધ જેવા, એટલે આપણે શીરોક બીરોક ના હોય તોય ચાલે.
ના ના ધનુભા, તમે આ એટલે મને ઘણું સારું થયું.
લ્યો
શિરોક લાવ છોકરા, શિરોક લાવ તું, શિરોક લાય.
અલ્યા, આ બધું શું લેવા લ્યો? ઘરમાં ઓઢવા ચાદર નહીં, શીરો ચોથી લાવું?
એટલે જા લેતા ને, ગમે તે ચાદર બાદર તું લેતા.
અરે કશું નહીં, મોય
આ મારા જૂના ગોઠિયાર આય.
એટલે આ જેઠાજી બેહો, તમે છોકરાને ધમકાવશો ને.
ના ના, ધમકાવતો નહીં.
પાણી સારું લાવે, ઠંડુ એમ જેવું છે.
ઠંડુ ને.
હોવે.
ફ્રીજમાં લાવ્યો.
હા, ફ્રીજમાં લાયા.
લ્યો,
હા ધનુભા, તમે ચોથી મારું ઘર જડ્યું.
હા જેઠુબા, ઘર જડવાનું તો એવું છે કે બાજુના ગામમાં તો આવ્યો જ તો, અને મને થોડી ભાળ હતી કે તમારો છોકરો હવે ઉંમર લાયક થઈ ગયો, એટલે એક હગું કરાવું તું મારે.
હોવ હોવ, મારો છોકરો
એ બાપા, હગુ આવ્યું હગુ.
હગું જ આવ્યું હે, તું ચિંતા ના કરે, હગું હું નહીં જવા દઉં.
ઓ પાછા.
એટલે આ તમે બેહો કે તમે ઘડી પર ઊભા ઊભા થઈ જાઓ ચમચી ચમચી.
ના ના ધનુભા, થોડો કોમ હતું એટલે હું રોટલા બોટલા બનાવી નાખે ધનુભા માટે એટલે.
ના ના, રોટલા આપણે કોઈ ખાવા નહીં, રોટલા ખાવા ટાઈમે તો હું જતો રહ્યો ઘેર.
ના ના ધનુભા, ચોખા જીનો શીરો ખાઈને જવાનો મારા ઘેર.
એટલે આ હું ચોખ્ખું જી ખાતો નહીં ભાઈ, કારણ કે અમારે ઘેર ચોખ્ખું જી હોતું જ નહીં ને.
અને હગું કેવું હમ
હગામ તો જબરજસ્ત છે.
દારૂડિયો ના જો મને દારૂડિયાથી શક નફરત છે મારા તો.
એટલે આ જેઠુબા દારૂ તો એ પીતો જ નહીં, એને વળી તમારે જેવું છે, એને દારૂ લ્યા એને ફરજ છે.
હું તો દારૂ હપવું તો બંધ કરી નાખ્યું. એક વખત ગુરુજી મારા હાથ પર માથા પર હાથ મૂક્યો તો કે દારૂ બારૂ પીતો ને તારું કલ્યાણ થા, તારું તો મારું કલ્યાણ જ છે. જો પેલું હોવાનું ઘર જો, સોળ લાખ નું ઘર બનાવ્યું તાત્કાલિક સોળ લાખ નું.
વાહ
અને વાળો જો ખાલી આમ દેખાય નજર આમ તમારે જો નજર ફેરે ને એ મારું જ છે. સરપંચ કહેતો તો, સરપંચ કે તમારે જેટલું રાખવું એટલું રાખો. તો સરપંચ આપણી શરમ ભરે યાર, એટલો રાખક ના રાખે તાર.
ના ના ભાઈ, બરોબર છે જેઠુબા, એટલે જ આ હું ખોરતો ખોરતો તમારે ઘેર જ આવ્યો હું કે આ હગું કરાવવું એ ખારું, એટલે જ તમારે ઘેર આવ્યો.
આ
મને ખબર હતી આ જેઠુબા દારૂડિયા હતા પેલા, પણ કોઈ ખાલી ઓટો તો મારી આવું, છોકરો ઉંમર લાગતો, કોઈ છોકરો દારૂ નહીં પીતો હોય તો.
છવ્વીસ સત્તાવીસ વીઘા તો ખાલી જમી રાખી છે.
ઓહો, જોકા મારો બાપો તો હું ફેંકવા વળગ્યો છે. આ હું સરપંચ શરમ ભરો. અલ્યા સરપંચ તો નાચ બાર મેલે કેતો નહીં. બાપા રોટલો નો.
રોટલો કરે ચોખા જીનો શીરો
ના ના છોકરા, રોટલા બોટલા નહીં કરવા, હગું તો હું અમે કરાયો, તને જોઈને જ હગું કરાય. તું છોકરો હારો હે ને, જેઠુબા અત્યારે સુધરી જાય. મારે આ જ જોતું હતું અને હું આ એ જ જોવા નીકળ્યો હતો.
બરાબર. સોળ વીઘા તો જમી રાખી છે.
ના ના, જે રાખ્યું હોય ભાઈ, મારે એમાં કોઈ લેવું ખાવું નહીં, એ તો તમારા જે વહુ આવશે એને બધું લેવાનું હોય ને.
બા કરી આલજો તમને, હું જોયે નહીં, બે તોલાનો દોરો કરી આલ્યો તમને તો.
ના ના, મારે તો કોઈ લેવું નહીં ભાઈ, હું તો સારું કામ કરવા નીકળ્યો ને સારું કામ કરવાનું, એટલે હગું જ તમારે કરાય હું તમારે, બરોબર?
અને હોમલને કહી દેજો ખાલી દાગીના ન્યાચાઈ ઉપર વજન વાળા વજન વાળા દાગીના લાવે હોમ.
એટલે હાચા લાવશો ભાઈ, પેલા લોખંડના ના લાવો ભાઈ.
હાચા ધનુભા.
એ બાપા થોડી શાંતિ રાખો ને, માપે ફેંકો પણ હાવખે એવું ના લાગે ફેંક જેવું.
અરે છોકરા, તારા માટે તો બધું કરી નાખ્યું હું, ચિંતા ના કરે તું, તો બધું થાય.
એટલે પછી મંગાવ મંગાવશી તોય પૂરા કરશો. ઓછું ફેંકો.
એટલે પેલા હોનાના કઈ છો કે લોખંડના?
ના ના ધનુભા, આપણે બોલ્યા એટલે ખબર હે લોટમાં લીટો જ હોય.
ના ના, લોટમાં લીટર બરોબર, હવે તમે વધારે બોલો એટલે હગું તો હું અમે કરાયો.
હા બસ એ જ જો હા તમારે હાગુ અમારે ગમે તે કરાવવું પડશે ધનુભા તમારે.
ના ના, એટલે તમે મોણા વ્યવસ્થિત એટલે હગું તો થઈ જાય તમારે. અને હું જઉં છું, મારે હજુ બીજું કોમ છે આગળ.
ના ના તમારે રોટલા ખાઈને જગો.
ના ના, રોટલા નહીં ખાવા, રોટલા એટલે આપણે હું હા હગું કમ્પ્લીટ પાકું કરવા આવું ને એટલે તમારી રોટલા ખાયો.
હા એ તો તારા જીનો શીરો મોહનથાળ લાઈન મેલે તમારા માટે તો.
હા, એ દાડ તમે તાર શ્રીખંડ પૂરી જે બનાવું બનાવજો. અત્યારે મારે કોમ છે, હું જઉં હો.
હા રોડો તાર
એ હા,
અને હાગુ લઈને આવજો ધનુભા.
એ હા હા.
છોકરા તું કે હું કહેતો હતો ને હમણાં હું કીધું તું કે હું કુંવારો મરજે એટલે તને તો ઘોડા પર બેહારીને બે બે ઘોડા કરો તારા માટે જ હું.
એ બધું તો બરોબર છે. આ પેલું સોળ લાખ નું ઘર તમારા બાનું હ.
આપણું જ છે વેચ્યું નહીં.
અલ્યા એ આવશે જોવાનું કે ઘર બતાવ છોકરી કર લઈ જઈને ઊભા કરશો.
અલ્યા જે અંદર રહીને ત્યાં પુંજોજી એક લાલભાઈ ઘરે બહાર કાઢી નાખશું.
અને ક્યાં તમારા બાએ હોળ વીઘા જમીન રાખી?
એ તો આપણા દાદા હાહરો કાકા હારો જે બતાવશું ને કાઢી મેલશું, બતાવી નાખશું કે અમાર જમીન છે.
જો દારૂ, અરે દારૂની તો એ વાત નથી કઈ, તમારે તો હમય કહેવા ના આવે હ.
કેવું પણ હગું થાય તો બધું કેવું પડે છોકરા.
કેવું પડે તે એક નંબરના દારૂડિયા હિન.
દારૂ છોકરું કોઈ હગું ના કરે એટલે મારે એટલું કેવું પડ્યું. હારા રોટલા બનાવી દે હારા.
આપણા સરકારમાંથી ગરીબ સહાય યોજના ચાલે ને, એના માટે આવ્યો હું.
એટલે છોકરા વાહ આવજે સાહેબ આવે ભારે. હા સાહેબ બે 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 બે.
શું હતું?
આ લોન કહું કઈ એટલે આ સાહેબ આયા.
બેહો કાકા.
કની લોન?
એટલે આમાં જેવું હોય ખબર કે આપણે જે દેશમાં જે ગરીબ હોય ને એવાને આપણે સરકાર સહાય આલે હ, પાંચ પાંચ હજાર રૂપિયા.
હા બરોબર.
એટલે એટલે ગરીબોને સહાય કરે હે એમ કે
ચાલા પાંચ પાંચ હજાર એટલે
ટેકો કરો સરકારી.
ટેકો એમ કે.
ટેકો
વાહ,
ઓવ
સારું સારું કહેવાય, સરકાર એટલી સારી ક્યાં ટેકો કરે આપડે.
એટલે કાકા એમ કે તમારી એમ કે કઈ રીતનું છે એમ કે મને જણાવો તો એમ કે તમારો લાભ થતો હોય પછી હું તમારે એમ કે ફોર્મ ભરી દઉં અને આગળ મોકલાવો તો એમ કે તમારે પાંચ હજાર મળતા થઈ જાય.
તો અમે તો ગરીબ જ છીએ સાહેબ, પૂરેપૂરા ગરીબી.
વાત ખાવાના ફોફો હી અમાર તો.
પણ એ વાત સાચી છે કાકા, પણ મને આગળથી અમુક માણસો એવી વાત મળી હ કે કોઈક તમારા સોળ વીઘા જમીન છે બાર તેર લાખનો કોક બંગલો હ ને એ બધી અમુક અમુક વાતો મળી, એટલે મારે નક્કી કરવું પડે કે આ વાત સાચી ખોટી.
હા
અને તમારી કે તમે જો ગરીબ હશો તો તમારે પાંચ હજારનું ઇનામ તો મળશે જ અને સહાય મળશે એ રહી.
યાર તમારા કોણ ભર્યા છે સાહેબ, કોણ ભર્યા છે? કોઈ તો દેતવાય નહીં દેતવાય. છોકરો બિચારો ત્રણ દાડાથી બે દાડા રોટલા હુકા ભાગીને ખાય.
એવું?
એટલે તમે બાર તેર લાખ નું ઘરની વાત કરો છો ને, આ રહ્યું જોવા ઘર
હમ
એ પાહુ હ
કોકની જમીન ઉપર,
એટલે એનો મતલબ એ થયો કે તમારા પાસે જમીન તો હજ નહીં,
જમીને નહીં, ઘરે નહીં, રૂપિયા નહીં, ફૂંચી ખાવાય કોઈ હ નહીં, એમ કહો બરોબર.
એવું છે?
ભાગવા આ બિચારો દવા આવી મારા બાજુ એટલે પાડોશી દયા આવી ને દયા તારે રહેવા રાખે અમને.
એટલે આ પાછી જમીન એ તમારા પાડોશીની છે, તમારા પાસે તો કશું હ નહીં,
અને સાહેબ
કશું નહીં સાહેબ,
અને સાહેબ મારી વાત સાંભળો, અમુક ટાઈમે તો અમે પોણી પીને ચલવી નાખીએ નહીં બાપા,
ઘરમાં ખાવા દોણાય નહીં ખું,
કશું રહ્યું નહીં હવે,
તો તો તમે પાક્કા ગરીબ જ છો
ગરીબ જ છીએ સાહેબ.
પૂરેપૂરા ગરીબ, પૂરેપૂરા
પૂરેપૂરા ને. એટલે તમે ફોર્મ ભરી દઉં એટલે તમને પાંચ હજારની સહાય મળે ને.
ભરી જ દો સાહેબ, વળી પાંચ હજાર આવીને અમારે ખાવાનું થઈ જાય તો.
ભરી જ દો હોય મેચિંગ સાહેબ.
હા, તમે ચિંતા કરો નહીં, તમે બંધ થઈ જાઓ. આ કાકા પાણી લઈને આલો એટલે રોતા બંધ થઈ જાય અને તમે પાંચ હજાર મળતા થઈ જાય. શાંતિ રાખો.
વચ્ચે સાહેબ વીસ રૂપિયા વધારજો દારૂ પીવા.
હા, વીસ રૂપિયા હું તમે પાંચ હજાર આલું હું, હું કઈ ચિંતા કરો હો?
પાણી ઉતરતું જ નહીં, દારૂ સમજીને પી પી કરે રોજ.
પણ બે મિનિટ હું સાહેબ અંગાત વાત કરી દઉં, બરોબર ને?
હા હા સાહેબ, બે એ છોકરા ફોન એટલે સાહેબ માટે બિચારા
કરી લો કરી લો. અરે બાપા, કાલનું પોણી આવી નહીં નહીં ડોલ ખાલી પડી ગયો.
હા વાડીનું પાઈ દેતી.
હલો, હા સાહેબ, આપણે હું આ તમે કીધું હતું ને એ જગ્યા ઉપર આવ્યો હું, એટલે આ યુવાન અંગાત કમ્પ્લીટ વાત થઈ જઈ. એટલે તમે કહેતા હતા ને એ પ્રમાણે કે સોળ વીઘા જમીન.
અલ્યા સાહેબ, હોળ વીઘાની તો વાત કરો હો, મારો બાપો મરી જાય તો દાટવાય જમીન નહીં, અને ગામમાં તો મશાનમાં હું લઈ જાય, અમને તો નાત બાર મેલેલા હી.
હા સાહેબ, તમે આ વાપર્યું ને. અને બીજી એક વાત કે તમે જે કહેતા ને કે ચૌદ પંદર લાખનો કોઈક બંગલો છે, અને
પંદર રૂપિયા નહીં બાર પંદર લાખ નો બંગલો હું હોય?
અને સાહેબ હું કહેતો ખબર કે યુવાના પાહન ચૌદ પંદર લાખનો બંગલો તો નહીં, પણ યુવાના પાહન એક સાપડું છે અને એ પાછું પારકી જમીન ઉપર છે. એટલે મિનિમમ આપણે કહેવા જઈએ ને તો એ આખા ગામમાં એક નંબર ગરીબમાં ગરીબ એરા છે અને પોતાના પાહન ખાવા દોણાય નહીં. હા, અને હું શું કહેતો હતો, આ તમારા આ હગાની વાત કોણ લાવી તું?
હા હગો.
ધનુબા
એટલે મારો ભાઈ બધાનું બા આ તો હકો નીકળ્યો
ધનુબા લાયા હતા. મારી વાત સાંભળો, જુઓ ધનુબા જે હગું લાયા હતા ને એ હગું કશું નહીં, એવાના પાહાને એક રૂપિયો હ નહીં. એટલે આ હગું આપણે કેન્સલ કરો અને આપણી સોરી આ ઘરમાં ના જુઓ, નકર આપણી સોરીને ભીખ માગવાના દાડા આવશે.
અરે બાપા, અરે ભાઈ
બરોબર? આ તો તમે મને વાત કરી ને એટલે મારે આપવું પડ્યું હોય.
મહેમાન.
એ હારું હેડો.
મહેમાન સર, પેલું ઘર અમારું હ.
હા, આ જમીને હોળ વીઘા મહેમાન. બે બે ચા બા શીરો બીરો બનાવીએ.
મારે જુઓ બધું પતી ગયું, જે મારે પૂછપરછ કરવાની હતી ને એ બધું પૂરું થઈ ગયું, ફાઇનલ થઈ ગયું કે તમે ગામમાં ગરીબ છો ને તમારા પાહન કશું નહીં.
ના ના, ગરીબ ગરીબ નહીં સાહેબ, ગરીબ નહીં મહેમાન. બેહો કે ચા બા.
તમે જે હગવાની વાત થતી હતી ને એ હગા માટે તમે જે ખોટું બોલ્યા હતા ને એ સાબિત કરવા માટે, સાચું છે ખોટું એ નક્કી કરવા માટે હું આવ્યો હતો અને સાચું થઈ ગયું કે તમારા પાસે કશું નહીં, તમે ગરીબ છો.
આ ગરીબ નહીં, એ તો કોકને કોણ ભરાય છે. અમે તો પૈસા વાળી પાર્ટી, પૈસા વાળી.
પૈસો તમે ભલે રહ્યા, મને ખબર છે તમારા પાસે કોઈ નહીં. અને જે હગું તમારું થવાનું હતું ને છોકરાનું, એનો પાડોશી છું હું, અને હું આ નક્કી કરવા આવ્યો હતો કે જે હગું કરાવે સાચું કરીશ ખોટું, તો કે અત્યારે આવું છેતરપિંડી વધારે થતી હોય.
હા, ના ના યાર હગા, હું તમને ત્રણ કિલો નો દોના દોરાનો હોર શું કહેવાય હોમ બની આલ્યો તમને, તમે સમજી જો ને.
એ વાત તમે એક કામ કરો, પેલા તો બજારમાંથી ત્રણ કિલો દોણા લાવીને બે જણા ધરાઈને ખો, પછી મને હોનાનો હાર બનાવી આલજો. ભાઈ.
અરે હું રોવી તું કાર મુઢા ચંડા તારા
અરે કાકા, હું તો કીધું તું કે હાચું કહી દો તો તારે એટલું દુઃખ ના થોત, ના પાડ્યું હોત તોય હગાની. આ ઘેર આવીને આબરૂ ખોવડાઈ.
તારા.
હા, મારું GJ ચોવીસ ઓફિશિયલ. હા.